અસલી તોફાન હવે આવશે. કુંભ રાશિફળ ઓક્ટોબરના સાત ગુપ્ત મોહરે જીવનમાં ભૂચાલ લાવશે. મિત્રો, ઓક્ટોબરનો મહિનો હંમેશા જ ખાસ માનવામાં આવ્યો છે. આ એવો સમય હોય છે જ્યારે લાગે છે કે બધું પૂરું થઈ ગયું, તમામ પ્રયાસો વ્યર્થ ગયા. પરંતુ એ જ ક્ષણથી નસીબનો સાચો ખેલ શરૂ થાય છે. જેમ દશેરા પહેલા અંધકારની સૌથી લાંબી રાત હોય છે, તેમ સપ્ટેમ્બર પણ જીવનમાં એક નિર્ણાયક વળાંક લાવે છે. આ મહિનો કોઈ પરીક્ષા જેવો છે, જ્યાં દરેક ગ્રહ આપણને પરખે છે, અમારી મર્યાદાઓને પડકારે છે અને પછી અચાનક આગળ વધવા માટે પ્રેરણા આપે છે. વધવાનો હિંમત પણ આપે છે. આ વખતે પરિસ્થિતિઓ તો વધુ જ અજાયબ છે, કારણ કે સાતેય ગ્રહો કુંભ રાશિની આખી બાજુ ઉલટવાનું એક એક મૂર્તિ બની રહ્યા છે. ક્યાંક સૂર્યગ્રહણનો ઊંડો સાયો, ક્યાંક બુધાદિત્યનો બનતો રાજયોગ, ક્યાંક મંગળનો ભાગ્યભાવમાં વિજય તિલક, તો ક્યાંક શુક્રનો પ્રેમ અને દાંપત્ય પર વરસતો આશીર્વાદ. એટલું જ નહીં, રાહુ પોતાનું સામ્રાજ્ય જીવંત રાખીને ઉઠી ગયા છે. શનિ ધન ભાગ પર નજર રાખીને તમારી મહેનતને સુરક્ષિત કરી રહ્યા છે. અને દેવગુરુ બૃહસ્પતિ પાંચમ ભાવથી તમારા જીવનમાં જ્ઞાન, ધન અને સફળતાનો દીવો જળી રહ્યો છે. વિચાર કરો, જ્યારે એકસાથે સાત ગ્રહ સક્રિય થાય છે ત્યારે જીવન રોકાતું નથી. તે દરેક દિશાથી નવા વળાંક, નવા અવસર અને નવા પરીક્ષણ લાવે છે. એટલે ઓક્ટોબરનો મહિનો ફક્ત સામાન્ય મહિનો નથી, પણ એક નિયામક મહિનો છે. અહીંથી નક્કી થશે કે આવતો સમય તમને ઊંચાઈઓ સુધી લઈ જશે કે તમને વધુ મજબૂત બનાવવા માટે નવી પડકારોનો સામનો કરાવશે. તો ચાલો મિત્રો, જાણીએ કે કુંભ રાશિ પર આ સાત ગ્રહોનો અસર કેવો કેવો ચમત્કાર લાવવાનો છે. પણ વિડિયો આગળ વધારતા પહેલા કોમેન્ટ બોક્સમાં દિલથી લખો જય ભોલેનાથ, હર હર મહાદેવ. અને વિડિયોને હાઇપ તો બનાવવો જ જોઈએ. દોસ્તો, જો તમે ચેનલ પર નવા છો તો જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. પહેલી ભવિષ્યવાણી કુંભ રાશિ માટે છે, સૌથી મોટી ભવિષ્યવાણી. પહેલું તો વાત કરીએ સૂર્ય અને બુધના મેળની. તમે કુંભ રાશિમાં છો અને આ જોડાણ તમારા સપ્તમ ઘર પર બનતું છે, સૂર્ય અને બુધનું શક્તિશાળી યોગ.
પણ સાથે એક મોટું રહસ્ય પણ છુપાયું હતું, સૂર્યગ્રહણ યોગ. એક વર્ષ પછી સૂર્ય પોતાના ઘર પર પાછો આવ્યો, કંઈક નવું અને તેજસ્વી લાવવા. પણ ત્યાં પહેલાથી જ બેઠો હતો કેતુ, જેમણે પૂરી કુંડલી પર પડદો મૂકી દીધો. પરિણામે જે તેજસ્વીતા તમને મળવાની હતી તેમાં થોડી ઘટ થયો. પણ રાહ જોવો, કારણ કે અહીંથી રમતો ફેરવાશે. ઓક્ટોબરથી શરૂ સોનેરી સમય આવશે. આ દિવસે સૂર્ય તેમના સ્થાનને છોડી અષ્ટમ ભાવે પ્રવેશ કરશે. હવે તમે કહેશો કે અષ્ટમ ભાવો શુભ નથી માનવામાં આવતો. બરાબર. પણ સૂર્ય જાણે છે કે તેના પહેલા તેમ પર ગ્રહણનો છાન્યો હતો અને આગળ નવમ ભાવે જતા તેમને નીચનું સ્થાન મળવાનું છે. એટલે સોળ સપ્ટેમ્બરથી સોળ ઓક્ટોબર સુધી સૂર્યદેવ તેમના સૌથી અચાનક અને પ્રભાવશાળી પરિણામ આપશે. કારણ કે અષ્ટમ ભાવો હંમેશા અચાનક બનતી ઘટનાઓ માટે જાણીતો હોય છે અને એ જ નહીં, આ દિવસે તેમના સાથે હશે બુધદેવ પણ. સૂર્ય અને બુધનું મિલન બને છે બુધાદિત્ય રાજયોગ, એક એવો યોગ જે અવરોધોને તોડી નવો માર્ગ બનાવે છે. જ્યાં જ્યાં કામ અટક્યા હતા ત્યાં હવે સૂરજની રોશની પડી ગઈ છે અને જ્યારે અવરોધો પર રોશની પડે છે તો રસ્તા સાફ થઈ જાય છે. જે અડચણો મહિનાઓથી તમને પાછળ ખેંચતી હતી હવે તૂટી જશે. બીજી ભવિષ્યવાણી. ત્યારબાદ ત્રીજો ગ્રહ મંગળ આવે છે. મંગળ આ સમયે અષ્ટમ ભાવે બેઠા હતા, પરંતુ એક મોટી ચાલ કરીને તેઓ એક ઘર આગળ વધીને ભાગ્ય ભાવે એટલે નવમ સ્થાન પર પહોંચી જશે. મંગળનો ભાગ્યભાવે હોવો સામાન્ય વાત નથી. આ જ મંગળ છે જે તમારા પરાક્રમ ભાવેનું સ્વામી છે. અને જ્યારે સેનાપતિ એટલે મંગળ સ્વયં ભાગ્ય પર કબજો જમાવે અને ત્યાંથી પોતાની નજર પોતાના જ ઘરમાં મૂકશે તો પરિણામ થશે આત્મવિશ્વાસની અદ્ભુત વૃદ્ધિ. મંગળને સેનાપતિ એ માટે કહેવામાં આવે છે કારણ કે તે લક્ષ્ય પ્રાપ્ત કરે છે અને વિજયનું તિલક પહેરાવે છે. એટલે આ સમયે તમારા અંદર નવી ઉર્જા, નવું સાહસ અને જીતવાની ભાવના જગશે. તમે જે પણ કામ કરશો તેમાં ઉત્સાહ થશે અને પરિણામ પણ મળશે. અને ખાસ વાત એ છે કે મંગળ પોતાની જ જગ્યાને જોવે છે.
પોતાના ઘરને ક્યારેય નુકસાન પહોંચાડતો નથી, પરંતુ તેનું વધુ સંરક્ષણ કરે છે. એટલે કુંભ રાશિના લોકો માટે આ સમય માત્ર ભાગ્ય વૃદ્ધિ જ નહીં પણ આત્મવિશ્વાસ અને પરાક્રમની ઊંચાઈ સ્પર્શવાનો પણ છે. ત્રીજી ભવિષ્યવાણી. હવે વાત કરીએ આગામી ગ્રહની, શુક્રાચાર્યજીની. હાલમાં શુક્ર છઠ્ઠા ભાવે ફસાયેલા છે અને કારણ કે આ તમારા ભાગ્યના સ્વામી છે, તેથી છઠ્ઠા ભાવે હોવાને કારણે તાજેતરમાં કેટલીક મુશ્કેલીઓ સામને આવી હોઈ શકે છે. શક્ય છે કે પિતાજીની તબિયતમાં ઉતાર ચઢાવ આવ્યો હોય અથવા શત્રુઓ વધુ સક્રિય રહ્યા હોય અને તણાવનું કારણ બન્યા હોય. પણ રાહતની વાત એ છે કે ઓક્ટોબરથી પરિસ્થિતિઓ બદલાવા લાગશે, કારણ કે આ જ દિવસે શુક્ર છઠ્ઠા ભાવેથી બહાર નીકળશે, સપ્તમ ભાવમાં પ્રવેશ થશે અને જ્યારથી આ પરિવર્તન થશે તમારી કિસ્મત નવી દિશામાં આગળ વધશે. સપ્તમ ભાવમાં શુક્રનો આવવો બહુ ખાસ સંકેત છે, કારણ કે શુક્ર પ્રેમ, સૌંદર્ય અને સામંજસ્યના પ્રતીક છે. જેમના લગ્ન હવે સુધી અટવાયા હોય કે લગ્નજીવનમાં અસંતોષ રહેતો હોય, તેમના માટે આ સમય એક બરકત જેવો રહેશે. જીવનસાથી સાથે સંબંધોમાં નવી મીઠાસ આવશે અને તાલમેલ ગાઢ થશે. એટલું જ નહીં, શુક્ર શુક્ર તમારા માટે ચતુર્થ ભાવના પણ સ્વામી છે. તેનો સીધો અર્થ એ છે કે જેમને ઘર, પરિવાર, પ્રોપર્ટી કે રિયલ એસ્ટેટ સંબંધિત કામોથી લગાવ હોય, આ સમય તમારા માટે સફળ અને શુભ રહેશે. નવા ઘરના સપનાનું આયોજન થશે. પ્રોપર્ટીથી નફો થાય કે આ ક્ષેત્રમાં જોડાયેલા ધંધામાં સફળતા મળે, બધાના દરવાજા ખુલશે. સાતમા સ્થાને શુક્ર હોવાને કારણે મિત્રતાના સંબંધો મજબૂત થશે. જે લોકો તમારા વિરોધી હતા, હવે તમે તેમના પર અસર પાડવામાં સફળ થશો. કુલ મળીને શુક્રાચાર્ય હવે એક સારી સ્થિતિમાં આવી રહ્યા છે અને આવનારા દિવસોમાં આ બદલાવ તમારા જીવનમાં સુંદરતા, પ્રેમ અને સફળતાનો નવો અધ્યાય ખોલશે. ચોથી ભવિષ્યવાણી. હવે વાત કરીએ તે ત્રણ ગ્રહોની જેનો પ્રભાવ સૌથી લાંબા સમય સુધી રહે છે.
ચાલો પહેલા રાહુ દેવ પર નજર કરીએ. આ સમયે રાહુ કુંભ રાશિમાં બેઠા છે. તમને યાદ હશે કે રાહુનો પોતાનો કોઈ ઘર નથી. શનિદેવે પોતાની જ રાશિ કુંભ રાહુને આપી છે. તેથી કહેવાય છે કે કુંભ રાશિ જ રાહુનું સામ્રાજ્ય છે. અને આ જ કારણ છે કે આ સમયે રાહુનો અસર તમારા જીવન પર સૌથી ગહેરો છે. અત્યાર સુધી રાહુ મરેલા અવસ્થામાં હતા, એટલે તેમની શક્તિ દબાયેલી અને છુપાયેલી હતી. પણ સપ્ટેમ્બર મહિનામાં રાહુ આ મરેલી અવસ્થામાંથી બહાર આવીને સક્રિય થઈ ગયા છે. આનો સીધો અર્થ એ છે કે હવે રાહુનો અસલી અસર તમારા જીવનમાં ઝડપથી જોવા મળશે. તમારી ઉર્જા, તમારો વિચાર અને તમારી ઈચ્છાશક્તિ પહેલા કરતાં ઘણા વધારે શક્તિશાળી રહેશે. રાહુ નામ અને યશ આપનારા ગ્રહ છે અને એ કારણે જ આ સમયમાં તમને સમાજમાં ઓળખ, માન અને એક અલગ પ્રકારનું આકર્ષણ મળશે. રાહુનો સાચો ગુણ દૂરદૃષ્ટિ હોય છે, એટલે કે ભવિષ્ય અને લક્ષ્ય પકડવાની શક્તિ. એ જ દૃષ્ટિ હવે તમારા અંદર જાગશે. જે લોકો વેપાર કરી રહ્યા છે તેમના માટે રાહુની સ્થિતિ વેપાર વિસ્તરણ અને નવા અવસર લાવવાનો સંકેત આપે છે. કુલ મળીને રાહુનો પ્રભાવ તમને જીવનમાં આગળ વધારશે, ઊંચાઈઓ સુધી લઈ જશે અને લક્ષ્ય પર કેન્દ્રિત રાખશે. પાંચમી, ચાલો હવે આગળના ગ્રહ તરફ વધીએ, એટલે કે શનિદેવને યાદ રાખજો, શનિ ફક્ત ગ્રહ નથી, પણ તમારું પોતાનું રાશિ સ્વામી છે. આ સમયે શનિ ધન સ્થાન પર સ્થિત છે. તમે જાણો છો કે શનિ આ વખતે વક્ર ગતિમાં ચાલી રહ્યા છે. તેર જુલાઈએ શનિ વક્ર થયા હતા અને આ સ્થિતિ અઠ્ઠાવીસ નવેમ્બરના સુધી રહેશે. એટલે પૂરું પાંચ મહિના સુધી શનિ તમને વારંવાર રોકીને વિચાર કરવા અને પુનઃમૂલ્યાંકન કરીને આગળ વધવાની શીખ આપી રહ્યા છે. સપ્ટેમ્બર મહિનો આ વક્ર સમયગાળાનો મધ્ય છે. જુલાઈ અને ઓગસ્ટ પસાર થઈ ગયા છે. હવે ઓક્ટોબર અને નવેમ્બરનું ઇંતજાર છે. પરંતુ આ વચ્ચે શનિદેવનું સૌથી મોટું કામ પૂરું થાય છે. ચૂક થઈ ગઈ છે. તેમણે તમારું મૂલ્યાંકન કરી લીધું છે. હવે પરિણામ આપવાનો સમય છે. શનિ જ્યાં હોય છે ત્યાંની રક્ષા કરે છે અને આ સમયે તે તમારા ધનભાવમાં છે.
આનો સ્પષ્ટ અર્થ એ છે કે પૈસાનું નુકસાન નહીં થાય, પરંતુ ધીમે ધીમે પૈસાની વધારાની દરવાજી ખુલશે. પણ શનિની ખાસિયત એ છે કે તે તરત ફળ નથી આપે. ધૈર્યની પરીક્ષા લે છે અને જેમણે ધૈર્ય રાખ્યું તેમણે જીવનમાં મોટી સફળતા મેળવી છે. આ જ કારણ છે કે કુંભ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ મહત્વપૂર્ણ છે. દ્વિતીય ભાવમાં બેઠેલા શનિ આવતા વર્ષો સુધી તમારી આર્થિક સ્થિતિ મજબૂત કરશે. અને સાથે જ આ સાડેસાતીના વચ્ચે પણ આ જ શનિ તમને જીવનની સૌથી ઊંચી ચોટી પર પહોંચાડવાની શક્તિ આપશે. છઠ્ઠી ભવિષ્યવાણી. હવે આવે છે છેલ્લો અને સૌથી મહત્વપૂર્ણ ગ્રહ દેવગુરુ બૃહસ્પતિ. આ સાતમો મોહરો છે જે આ આખા રમતનું સંતુલન એ છે. આ સમયે દેવગુરુ બૃહસ્પતિ પંચમ ભાવે એટલે ત્રિકોણ ભાવે બેઠા છે. પંચમ ભાવને જ્ઞાન, સંતાન, શિક્ષા અને બુદ્ધિનો ભાવ માનવામાં આવે છે. અને જ્યારે અહીં પોતાનું દેવગુરુ બેસે ત્યારે સમજજો કે જીવનમાં ઘણા શુભ અવસર આપોઆપ ખુલવા લાગે છે. બૃહસ્પતિ પોતાના જ નક્ષત્ર પુનર્વસુ નક્ષત્રમાં પ્રવેશ કરી ચૂક્યા છે અને એ જ કારણ એ છે કે હવે તેમનો પ્રભાવ વધુ જોરદાર થઈ ગયો છે. જ્યારે કોઈ ગ્રહ પોતાના સ્વામી નક્ષત્રમાં હોય છે ત્યારે તે પોતાની સંપૂર્ણ શક્તિ સાથે કામ કરે છે. એટલે હવે બૃહસ્પતિ માત્ર પંચમ ભાવને મજબૂત નહીં કરશે, પણ જેમાં ઘરોએ તેમની દ્રષ્ટિ પડી રહી છે ત્યાં પણ આશ્ચર્યજનક સકારાત્મક પરિણામ લાવશે. પહેલા વાત કરીએ ધનભાવની, એટલે કે દ્વિતીય ભાવની, જે બેંક બેલેન્સ અને આર્થિક સુરક્ષાનું ઘર છે. અહીં બૃહસ્પતિની સીધી કૃપા છે. તેનો અર્થ એ કે હવે તમારા આર્થિક સ્થિતિ મજબૂત થશે, બચત વધશે, બેંક બેલેન્સ મજબૂત થશે અને તમને એવા અવનવા મોકા મળશે જેનાથી આવક વધશે, સ્રોત પણ વધશે. ગુરુની એક નજર અગિયારમો ભાવ પર પણ છે, જે લાભ અને આવકનો ભાવ છે. અને જ્યારે કોઈ ગ્રહ પોતાનું ઘર જોએ છે તો તે ક્યારેય કમજોર થતો નથી. આનો સીધો અર્થ એ છે કે તમારા અધૂરા કામ પૂરા થશે, ઈચ્છિત યોજનાઓ ઝડપ પામશે અને લાભનો વિસ્તાર સતત વધતો રહેશે. હા, એક વાત ધ્યાનમાં રાખવાની છે. પંચમ ભાવમાં બેઠો ગુરુ ક્યારેક એવું અસર કરે છે કે તમે બધાને પ્રકાશ આપો છો.
બધાને જ્ઞાન, માર્ગદર્શન અને પ્રેરણા આપો છો, પણ પોતાના અંદર તે જ પ્રકાશ થોડો ઓછો લાગતો હોય છે. એટલે કે તમે બધાને લાભ આપશો, પણ તમારું પોતાનું જીવન ક્યારેક તમને ફોકસ રાખવું મુશ્કેલ લાગી શકે છે. આ માટે હવે રોજ ભગવાન નારાયણનું સ્મરણ કરવું અને ગુરુ મંત્રનું જાપ કરવું બહુ ફાયદાકારક રહે છે. તો મિત્રો, આ રહ્યો ગુરુ ગ્રહનો અસર. આશા છે કે મારી આ સમજાવટ તમને ગમી હશે. જો તમને સમજવામાં સહેલાઈ થઈ હોય અને મારી મહેનત ઉપયોગી લાગી હોય તો હંમેશાની જેમ તમારું પ્રેમ, આશીર્વાદ અને કિંમતી વિચારો કમેન્ટમાં જરૂર શેર કરજો. અને હા, જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો તરત જોડાઈ જજો, જેથી આવતી જ્યોતિષ માહિતી તમે પહેલાં મેળવી શકો. પહોંચ્યા. તમારું આવતું દિન સદાય ખુશહાલી અને શાંતિથી ભરેલું રહે. આ શુભકામનાઓ સાથે જય શ્રી રામ.